નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati આગળ વધતાં પહેલાં. આગળ વધતાં પહેલાં પ્રશ્ન 1. રેખાંકિત શબ્દ ઉલટો અર્થ ધરાવતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. 1. તે અસત્ય જ કહી રહ્યો હતો ત્યારે તમે ખાલી જગ્યા પર અડગ રહ્યા, તે બદલ ધન્યવાદ. તો જવાબ આવશે સત્ય. 2. દરેક માટે આપણે શુભ વિચારીએ તો કોઈનું ખાલી જગ્યા ન થાય. તો જવાબ આવશે અશુભ. 3. જજ સાહેબે તો ન્યાય જ કર્યો પણ એમને ખાલી જગ્યા લાગ્યો. તો જવાબ આવશે અન્યાય. 4. અસુવિધામાં પણ હું ખાલી જગ્યા શોધી લઉં છું. તો જવાબ આવશે સુવિધા. 5. અશાંતિ કરનારને ખાલી જગ્યાનું મૂલ્ય ક્યાંથી સમજાય? તો જવાબ આવશે શાંતિ. પ્રશ્ન 2. આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. 1. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલમાં રહીએ. તો જવાબ, આપણે રામ રાખે તેમ રહેવાનું છે. કોઈ દિવસ રહેવા માટે આનંદ પ્રમોદ માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ જંગલમાં નિર્જન જગ્યાએ રહેવાનું મળે. 2. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે, તું જ કહે. જવાબ, કવિએ જીવનને અહીં નદી રૂપે કલ્પના કરી છે. જીવનરૂપી નદી અંધકારમય છે, કોઈ દિશા દેખાતી જડતી નથી. જીવનરૂપી નદી ભલે અંધકારમય હોય પણ એ અજવાળાના બે કાંઠે વહે છે. આ અજવાળું જીવનની આશા છે. વિકટ સંજોગોમાં હાલક ડોલક થતી મારી જીવન નૌકા હે પ્રભુ કોણ હંકારે છે, તું જ કહે. પ્રશ્ન 3. વાક્ય બરાબર હોય તો યોગ્ય અને બરાબર ન હોય તો અયોગ્ય લખો. 1. મારી મોટરકારમાં 10 નંગ પેટ્રોલ ભરાવ્યું. તો જવાબ આવશે અયોગ્ય. 2. જગજીવનભાઈ રોજ 500 ગ્રામ ઊંઘ લે છે. તો જવાબ આવશે અયોગ્ય. 3. મેં એક કોડી પતંગ અને ફિરકી લીધા. તો જવાબ આવશે યોગ્ય. 4. મારા ઘરમાં બધા નિયમિત પ્રાર્થના કરે છે. તો જવાબ આવશે યોગ્ય. 5. સોનાલીને પીપ ભરીને જ હસવાની ટેવ છે. તો જવાબ આવશે અયોગ્ય. 6. હું રોજ 3 લીટર ચાલું છું. તો જવાબ આવશે અયોગ્ય. 7. હું રોજ 5 નંગ પાણી લઉં છું. તો જવાબ આવશે અયોગ્ય. 4. શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધીને વાક્ય બનાવતા આ રીતે બનશે, જુઓ. નંબર 1. પાટણમાં રાણકી વાવ આવેલી છે. નંબર 2. જવાબ જુઓ. મને ક્રિકેટ અને કબડ્ડી બંને ગમે છે. નંબર 3. જવાબ જુઓ. મારા મિત્રને અંગ્રેજી બોલતા આવડે છે.
4. 4નો જવાબ જુઓ. મારે એક ભાઈ અને એક બહેન છે. 5. જવાબ. હોળી ધૂળેટીમાં રંગોથી રમવાની મજા આવે. પ્રશ્ન 5. ઉદાહરણ પ્રમાણે વાક્યો પૂરા કરો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. પપ્પા ઓફિસ હતા એટલે મમ્મી લેવા આવ્યા. 1. મારી માતૃભાષા ગુજરાતી છે, પણ મને તેના વ્યાકરણના નિયમો આવડતા નથી. 2. તમે અહીં બેસો અથવા તમારું કામ કરવા જઈ શકો છો. 3. મેં એકાગ્ર થઈને અભ્યાસ કર્યો એટલે હું પાસ થયો. 4. અમારા બંને અગ્રણી ખેલાડી ગેરહાજર હતા છતાં અમે જીત્યા. 5. પાંડવો યુદ્ધ જીત્યા કારણ કે તેઓ ધર્મના પક્ષે યુદ્ધ લડ્યા હતા. 6. હું નિયમિત કસરત કરું છું તેથી મારું શરીર સશક્ત અને નિરોગી છે. પ્રશ્ન 6. આપેલા વાક્યોમાં માથું શબ્દનો યોગ્ય પ્રયોગ કરવાનો છે. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. ભરી સભામાં પૂછાયેલા પંડિતના પ્રશ્નથી આખી સભા માથું ખંજવાળવા લાગી. 1. મારો ભાઈ સવારથી જ મને કંઈક ને કંઈક પ્રશ્નો પૂછી પૂછીને માથું ખાઈ રહ્યો છે. 2. કચરાના ઢગલાની બાજુમાં થઈને નીકળીએ ત્યારે એની ગંધથી માથું ફાટી જાય છે. 3. એ અમારી બેની વાતમાં માથું મારે છે. 4. મેં પપ્પાને બોલતા ઘણીવાર સાંભળ્યા છે કે એ આપણા ગામના માથાભારે વ્યક્તિ છે. 5. આપણી ભાઈબંધી માટે મારે માથું આપવું જોઈએ. 6. બાએ હેતથી સાસરે જતી દીકરીના માથે હાથ મૂક્યો. પ્રશ્ન 7. નીચે આપેલા શબ્દો પરથી દરેકના બે બે રૂઢિપ્રયોગ લખી વાક્ય પ્રયોગ કરવાનો છે. 1. પાણી. 1. પાણી આવવું, લાળ છૂટવી, ખાવાની ઈચ્છા થવી. વાક્ય: ગુલાબજાંબુનું નામ પડતા જ રાજનના મોંમાં પાણી આવી ગયું. 2. પાણી ચડવું, જુસ્સો આવવો, સૂર ચડવું. વાક્ય: મેચ જીતવા કોચ ખેલાડીઓને પાણી ચડાવતા હતા. 2. પેટ. 1. પેટ ખોલવું, દિલની વાત કહેવી. વાક્ય: દાદાએ પોતાના જૂના દિવસોની વાતો પેટ ખોલીને અમારી સાથે કરી. 2. પેટ ન હાલવું, કશી અસર ન થવી. વાક્ય: ઘણું સમજાવવા છતાં તેનું પેટ ન હાલ્યું અને તેનું મનનું જ કર્યું. 3. કાગડો. 1. કાગડાની નજરે જોવું, ખૂબ સાવધ રહેવું. વાક્ય: સૈનિકો દુશ્મનની હિલચાલને કાગડાની નજરે જોતા હોય છે. 2. કાગડા કકડાવવા, સત્યાનાશ જવો, ખરાબીના ચિહ્નો જણાવવા. વાક્ય: ગામમાં કાગડા કકડ્યા એટલે કે કોઈ દુઃખદ ઘટના બનવાની આશંકા હતી.
પ્રશ્નાર્થ. ઉદાહરણ મુજબ સમાનાર્થી શબ્દો મૂકી વાક્ય ફરી બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. વરસાદમાં મને ભીંજાવવું તો ગમે, પણ પછી બીમાર પડું એ મમ્મીને ન પાલવે. મેહુલામાં મને પલળવું તો ગમે, પણ પછી માંદો પડું એ માને ન પાલવે. 1. જંગલમાં ફરવાની ખાવાની જે મજા આવે એવી મજા હોટલમાં ન આવે. વાક્ય. વનમાં ટહેલવાનો જમવાનો જે આનંદ આવે એવો આનંદ હોટલમાં ન આવે. 2. સૂરજની કાળઝાળ ગરમી લોકોના અંગને દઝાડતી હતી. વાક્ય. સૂર્યનો અંગારા જેવો તાપ જનતાના અવયવોને બાળતો હતો.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.